Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે ધર્મભક્તિની સાથે રાષ્ટ્રભક્તિની ભાવનાને ઉજાગર કરવામાં આવી. ભગવાન સન્મુખ રાષ્ટ્રગાન ગાઈને ભક્તોએ પદ્મનાભવાડી પરિસરની પરિક્રમા કરી વિશ્વ શાંતિની પ્રાર્થના કરી હતી. તારીખ છવ્વીસ જાન્યુઆરીમાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની આજે પાટણના શ્રી પદ્મનાભ ભગવાન મંદિર પરિસર ખાતે ધર્મભક્તિની સાથે રાષ્ટ્રભક્તિની ભાવનાને ઉજાગર કરવામાં આવી. આ પ્રસંગે ભગવાન શ્રી પદ્મનાભજી મંદિર પરિસર સહિત સમગ્ર વાડી સંકુલને રાષ્ટ્રધ્વજ એવા તિરંગાથી સુશોભિત બનાવવામાં આવ્યું. રાષ્ટ્રભક્તિના પર્વ નિમિત્તે શ્રી પદ્મનાભ ભગવાન સન્મુખ શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી સહિત ટ્રસ્ટીગણે અને હરિભક્તોએ દેશ દુલારા રાષ્ટ્રધ્વજને વંદન કરી સમૂહ રાષ્ટ્રગાન સાથે સમગ્ર પદ્મનાભવાડી પરિસરને દેશભક્તિના માહોલમાં રંગીન બનાવ્યું હતું. આ પ્રસંગે સમાજની દીકરી અને પ્રોફેસર મનીષા પ્રજાપતિએ દેશની આઝાદી અને દેશને આઝાદી અપાવનાર વીર જવાનોની યશગાથા રજૂ કરી ઉપસ્થિત સૌને ભારતીય સુરવીરતાનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રભક્તિની સાથે ધર્મભક્તિને ઉજાગર કરતી ભગવાન શ્રી પદ્મનાભની પવિત્ર પરિક્રમા સૌ જ્ઞાતિબંધુઓએ પરિવાર સાથે વાડી પરિસરથી પરિક્રમા કરી વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. આ પવિત્ર પ્રસંગે ઉપસ્થિત સૌ ભક્તોને પ્રજાપતિ યુથ ક્લબ દ્વારા બુંદી સેવના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.